જીવનની દોડમાં જ્યારે મન થાકી જાય ત્યારે એક કથા હૃદયને શાંતિ આપે. આપનું સ્વાગત છે કૃષ્ણ કૃપા કથામાં.
નમસ્કાર. આજે આપણે પુષ્ટિમાર્ગના એક ખૂબ જ મહત્વના પ્રસંગ વિશે વાત કરીશું. આ કોઈ સામાન્ય વાર્તા નથી, પણ એક એવો દિવ્ય સંવાદ છે, એક એવી વાતચીત છે જે સીધી ભગવાન અને શ્રી મહાપ્રભુજી વચ્ચે થઈ હતી. આ એ જ સંવાદ છે જેણે અસંખ્ય જીવો માટે પ્રભુ સુધી પહોંચવાનો રસ્તો ખોલી દીધો. તો આ બધું બન્યું ક્યારે? આ શ્લોક આપણને બરાબર એ જ ક્ષણ પર લઈ જાય છે, શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અગિયારસની મધરાતે. આ કોઈ કલ્પના નથી, પણ શાસ્ત્રોમાં અક્ષરશઃ વર્ણવેલું એક સાક્ષાત્કાર છે. એ સમય, એ રાત્રિ, બધું જ નોંધાયેલું છે. તો એ પવિત્ર મધરાતે જ્યારે આખી દુનિયા સૂતી હતી, ત્યારે શ્રી મહાપ્રભુજીના મનમાં એક બહુ જ ઊંડી ચિંતા હતી. એ ચિંતા પોતાના માટે નહીં હતી, પણ સંસારના જીવોના કલ્યાણ માટે હતી. એમના મનમાં એક એવો સવાલ ઘૂમી રહ્યો હતો જેનો જવાબ મળવો ખૂબ જ જરૂરી હતો. એમની ચિંતા શું હતી ખબર છે? એ વિચારી રહ્યા હતા કે આ સંસારના જીવો તો નું સ્વભાવથી જ દોષોથી ભરેલા છે, અપૂર્ણ છે. તો પછી આવા સામાન્ય જીવનો સંબંધ એ પરમ પવિત્ર અને દોષરહિત પરમાત્મા સાથે થાય કઈ રીતે? આજ તો સૌથી મોટો સવાલ હતો, જીવ અને પરમાત્મા વચ્ચેનું અંતર કેવી રીતે દૂર થાય? અને બસ એ જ ક્ષણે એ ગહન ચિંતાની પળોમાં એક ચમત્કાર થયો. સ્વયં શ્રી ઠાકુરજી પ્રગટ થયા અને શ્રી મહાપ્રભુજી સાથે સીધી વાતચીત શરૂ કરી. અને આ એ વાતચીત હતી જેણે બધું બદલી નાખ્યું. જુઓ, પ્રભુનો પહેલો સવાલ કેટલો સ્નેહથી ભરેલો છે. એ સીધું જ પૂછે છે, તમે આટલા ચિંતામાં કેમ છો? આ એક જ સવાલે શ્રી મહાપ્રભુજીના મૌનને તોડ્યું અને એ દિવ્ય સંવાદની શરૂઆત કરે. અહીં શ્રી મહાપ્રભુજી પોતાના મનની બધી જ મૂંઝવણ ઠાલવી દે છે. એ કહે છે, મહારાજ, જીવ કેવો છે એ તો આપ જાણો જ છો, દોષોથી ભરેલો. તો પછી આપની સાથેનો સંબંધ કઈ રીતે શક્ય બને? આપે તો મને જીવને બ્રહ્મસંબંધ કરાવવાની આજ્ઞા આપી છે, પણ એ થશે કેવી રીતે? આ સવાલમાં જાણે દરેક જીવની વ્યથા સમાયેલી હતી. હવે આટલા મોટા સવાલનો જવાબ પણ એટલો જ દિવ્ય અને સ્પષ્ટ આવવાનો હતો. શ્રી ઠાકોરજી હવે એ વાત કહેવાના હતા જેની રાહ કદાચ આખી સૃષ્ટિ જોઈ રહી હતી. અને આ છે મુખ્ય વચન, આખા સંવાદનો સાર. શ્રી ઠાકોરજી એકદમ સ્પષ્ટ ખાતરી આપે છે, તમે ચિંતા ના કરો, તમે જે જીવને બ્રહ્મસંબંધ કરાવશો એના બધા જ દોષ હું દૂર કરી દઈશ. અને એટલું જ નહીં, એની સેવાનો હું સ્વીકાર પણ કરીશ. આ એક દિવ્ય ગેરંટી હતી. હવે આ જે દિવ્ય વાતચીત થઈ રહી હતી એના એક માનવ સાક્ષી પણ હતા, અને એ હતા શ્રી મહાપ્રભુજીના સૌથી પ્રિય શિષ્ય દામોદરદાસ. એ આ ઐતિહાસિક ક્ષણના એકમાત્ર માનવ શ્રોતા બન્યા. આટલો મોટો દિવ્ય અનુભવ થયા પછી શ્રી મહાપ્રભુજીએ તરત જ પોતાના સૌથી નજીકના શિષ્ય દામોદરદાસને જગાડ્યા, કારણ કે એ જાણતા હતા કે આ જ્ઞાન કોઈ એક વ્યક્તિ માટે નથી, પણ આખી માનવજાત માટે છે. શ્રી મહાપ્રભુજીનો સવાલ એકદમ સહજ હતો. એમણે પ્રેમથી પૂછ્યું, દમલા, તે કંઈ સાંભળ્યું? એ જાણવા માંગતા હતા કે દામોદરદાસને આ દિવ્ય વાર્તાલાપનો કોઈ અહેસાસ થયો કે નહીં. અને દામોદરદાસનો જવાબ જુઓ, કેટલો સાચો અને નમ્ર છે. એ કહે છે, મહારાજ, મેં શ્રી ઠાકોરજીના શબ્દો સાંભળ્યા તો ખરા, પણ એનો અર્થ શું છે એ મને સમજાયો નહીં. આ જવાબ એક બહુ મોટી વાત શીખવે છે. દિવ્યવાણીને સાંભળવી અને એને સમજવી એ બે અલગ અલગ વસ્તુઓ છે. એને સમજવા માટે ગુરુની કૃપા ખૂબ જ જરૂરી છે. તો ચાલો હવે આ આખી ઘટનાનો સાર શું છે એ સમજીએ. આ દિવ્ય સંવાદમાંથી જે રસ્તો મળ્યો, એ બ્રહ્મસંબંધનો માર્ગ, એ ખરેખર છે શું અને એનું મહત્વ શું છે? એકદમ સરળ ભાષામાં કહીએ તો બ્રહ્મસંબંધ એ એક પવિત્ર દીક્ષા છે. એ જીવનો પરમાત્મા સાથે જે સંબંધ તૂટી ગયો છે એને ફરીથી જોડી દે છે. આ કોઈ માણસે બનાવેલી વિધિ નથી, પણ સીધી શ્રી ઠાકોરજીની આજ્ઞાથી સ્થાપિત થયેલો માર્ગ છે. આખી પ્રક્રિયાને આપણે ત્રણ સ્ટેપમાં સમજી શકીએ. પહેલું, ગુરુ દ્વારા બ્રહ્મ સંબંધની દીક્ષા મળે છે. બીજું, એ દીક્ષા લેવાથી જીવના બધા જ દોષો દૂર થઈ જાય છે. અને ત્રીજું, જે સૌથી મહત્વનું છે, સ્વયં પ્રભુ એ જીવની સેવાનો સ્વીકાર કરે છે. બસ, આ જ પુષ્ટિમાર્ગનો પાયો છે. તો આ રીતે એક ખૂબ જ અંગત, પ્રાઇવેટ વાતચીતમાંથી લાખો કરોડો જીવોના કલ્યાણ માટેનો એક રાજમાર્ગ તૈયાર થયો. જે ચિંતા એક વ્યક્તિની હતી એનું સમાધાન આખી દુનિયા માટે આવ્યું. અને છેલ્લે એક સવાલ જે વિચારવા જેવો છે, સદીઓ પહેલાં થયેલો આ સંવાદ આજે પણ આપણા માટે એટલો જ સાચો અને જીવંત કઈ રીતે છે? આ દિવ્ય વચન આજે પણ લોકોના જીવનમાં પરિવર્તન કેવી રીતે લાવી રહ્યું છે? આના પર જરૂરથી વિચાર કરજો.